નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. કર્મચારીના નામે બોગસ કંપની ઊભી કરી ઓનલાઈન ટાસ્કનું કહી લોકોને ફસાવતી ગેંગના વધુ એક સાગરીતને સાયબર સેલે ઝડપી પાડ્યો છે. વડોદરામાં રહેતા ફરિયાદીને યુટ્યુબ ચેનલ પર સબસ્ક્રાઇબ અને લાઇકના ટાસ્ક કરી ઘરે બેઠા રૂપિયા કમાવાની લાલચ આપી 8 લાખ પડાવનાર ગેંગ સામે ફરિયાદ નોંધાતા સાયબર સેલે અગાઉ અમદાવાદથી 3, દિલ્હીથી 2 અને મહારાષ્ટ્રથી 1 આરોપીને પકડ્યા હતા. પોલીસે આ કેસમાં કર્મચારીના નામે બોગસ કંપની શરૂ કરનાર ન્યૂ દિલ્હીના સરિતા વિહાર, મદનપુર ખાતે રહેતા આકાશ સિંઘ સંજય કુમાર સિંઘને ઝડપી પાડ્યો છે. પોલીસે તેની પાસેથી 5 મોબાઈલ અને એક લેપટોપ કબજે લીધા છે. આ કેસમાં અગાઉ પકડાયેલા 6 જણા પાસેથી પણ પોલીસે 15 મોબાઈલ, 8 લેપટોપ અને ડીવીઆર, રાઉટર વગેરે કબજે કર્યા હતા. પોલીસની તપાસમાં જે બેંક એકાઉન્ટનો ઉપયોગ કરવામાં આવ્યો હતો તેમાં 5 કરોડના ટ્રાન્ઝેક્શન જોવા મળ્યા છે. જ્યારે આ એકાઉન્ટમાં ભોગ બનેલા 44 લોકોએ સાયબર સેલને જાણ કરી હતી. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.